જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. કેમ કે કાલે વાવણી, કાલે વરસાદ જ એટલો થઈ ગયો, બહુ તે જરૂર હતી એટલો થઈ ગયો છે. એક વાડીમાં થોડોક ઓછો છે તો એમાં વાવવા નથી જવાની સિંગ, અને એક વાડીમાં વધારે, એટલે આમ વવાય એવું થઈ ગયું છે. તો આજે સિંગ વાવવાની તૈયારી થઈ ગઈ છે, સિંગ વાવવા જવાની છે. ને સિંગ વાવવાની હોય એટલે આપણે ગણપતિ દાદાના લાડવા બનાવવાના હોય, તો એની પણ તૈયારી થઈ ગઈ છે. ચૂરમું થઈ ગયું છે, હવે અંદર ગોળ ને ઘીનો પાક લઈને લાડવા બનાવી નાખવાના છે. અને મગ બફાઈ ગયા છે તો મગનું શાક બનાવવાનું છે. ને અત્યારે વિજયને એ તૈયારી કરે છે વાવવા જવાની, થોડું ઘણું આતે ઘટતું હોય એ લેવા ગયા છે. ને અત્યારે બીને દવાનો પટ લગાવી દીધો છે. ને અમારા ભાગ્ય પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ પટ લગાવાઈ ગયો છે ને સૂકવી દીધું છે બી. અને આ બધી તૈયારી છે વાવવા જવાની. મીઠું ને મગ ને કંકુ ને ગોળ ને ધાણા પેંડા. કેમ કે આપણે વાવવા જઈએ ને ત્યારે જે વાવતા હોય એને છાંડલો કરવાનો હોય. પહેલાં તો બહુ સારું હતું એવું કે બળદ હોય, બળદને ગોળ ને ધાણા ખવડાવે, બળદને છાંડલો કરે, પછી જે વાવવા જાય એ બધાને છાંડલા કરે. અત્યારે પણ છે, સાથિયા કરશે, મગનો સાથિયો કરવાનો હોય, મીઠાનો સાથિયો કરવાનો હોય, હળદરનો હોય, એવું બધું કરવાનું હોય. કુંવારી કન્યા હોય તેના હાથે મુહૂર્ત કરવાનું હોય, તો અમારા ગ્રીવાની હાથે મુહૂર્ત કરવાનું છે ને? હે ને? મને આમ સામું તો જો, તારે કરવાનો છે સાથીઓ? સાથીઓ કરવાનો છે. હા, તો મારે ગ્રીવા બેનનો વારો પડવાનો છે આગળ, હે ને? સાથીઓ આવડે બનાવતા? તો ટ્રાય મારશું, એને આવડે તો, નકર હું તો છું જ તે, મમ્મી છે. તો બન્યા રહેજો વિડીયામાં કન્ટિન્યુ, મજા આવશે. અને તમે સપોર્ટ પણ કરતા રહેજો, કરો જ છો સપોર્ટ, પણ જરૂર છે વધારે સપોર્ટની. શેર કરો તમારા ગ્રુપમાં મારો વિડીયો અને મારા સબસ્ક્રાઈબર વધે, લાઈક વધે, કમેન્ટ પણ આપજો કે અમારો વિડીયો તમને કેવો લાગે છે, સારો લાગે તો. ફ્રેન્ડ્સ, આપણે અત્યારે એમાં ચૂરમામાં ઘી ને ગોળ નાખી દીધો છે, તો હવે લાડવા બનાવવાની તૈયારી કરીએ છીએ. તો આ રીતના લાડવા બનાવવાના છે અને એની અંદર રૂપિયો નાખવાનો છે. જેના ભાગમાં છે બધા લાડવામાં નથી નાખવાના, થોડા ઘણા લાડવામાં નાખવાના છે અને થોડાકમાં નથી નાખવાના. જેના ભાગમાં હોય એને રૂપિયો આવે. રૂપિયાનો તો અત્યારે કાંઈ ન થાય ને, પણ તો રખાય ને, લોલીપોપ આવે ને, ગ્રીવા ચોકલેટ આવે તો નાખવાનો છે, પણ છોકરાને તો રખાય આવે ને એટલે. તો લાડવા બનાવી નાખીએ. તમે જુઓ કેવી રીતે બનાવું છું. થોડુંક પહેલાં અંદર નાખું, પછી આની અંદર એક રૂપિયો નાખી દઉં છું, પછી પાછું અંદર નાખી દઉં, એટલે ખબર ન પડે કોણ શેમાં છે એમ. નકર નિત્ય જેવા તો ખોઈ ખોઈને લઈ લે છે. 5 રૂપિયા થઈ જાય એટલે બબલું આવી જાય ને. આવી રીતના વાળી લેવાના. થોડુંક પહેલાં નાખી દેવાનું. આ રીતે આમ જો, આની અંદર આવી રીતે રૂપિયો નાખી દેવાનો, પછી આવી રીતના દબાઈ દેવાનો.
તો ચાલો દોસ્તો, આજે આપણે વાવણી કરવા જવાનું છે. અત્યારે હવે તૈયારી થઈ ગઈ છે, બી બી બધું ભેળવી દીધું છે. વાવણી થોડીક કાકર બોકર છે, હવે જોઈ છે ખેતરમાં વાવવાની સાહસ કરી છે આપણે. બોલો બેટા, શું છે? હે, કેમ એમ થઈ ગઈ? નિત્ય પણ વાડી આજ આવે છે ઘણા દિવસ પછી. હે, તો હવે ગ્રીવાબેન આવી ગયા અમારા હાથિયા કરવા. જો.
શું કરવાનું છે ગ્રીવા? કરો અહીંયા. છાંડલો કરવાનો છે તારે. અહીંયા છાંડલો કરી દીધો. ગિફ્ટની વરાહે બેઠી ઊભી આ કામ કરે.
હે,
ગિફ્ટ.
ગિફ્ટની માટે બેઠી તું? હે
ગિફ્ટ તો નહીં આપો.
ગ્રીવો, ગિફ્ટ ક્યાં લેવા જાહો? હે ગ્રીવો?
હું તને આપું આને આ રૂપિયા.
ગિફ્ટ શું જોઈ તારે? શું ગિફ્ટ જોઈ છે?
મારા પપ્પા ગિફ્ટ આપશે.
હે કે?
અને રૂપિયા.
હાલો.
મીઠું થી હતી.
જેમ મીઠું એ હશે ને એવું કંઈક હોય એવું છે.
હું
બહુ ખાસ ખબર નથી.
હું મીઠું એ રે.
કાલ બે બત્તી લાવ્યો હતો ને.
પણ એમ છે.
રીવું, તડકો લાગે? ગિફ્ટ મળી ગયું ને તને? મળી ગયું? ક્યાં છે ગિફ્ટ? વાહ ભાઈ વાહ, સરસ.
પાણી જવાનું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બનાવીએ છીએ આ ગોટલામાંથી ગોટલી કાઢીને ગોટલીનો મુખવાસ બનાવીએ છીએ. અત્યારે કોઈ મારી જોડે નથી કે ફોન પકડીને આ બધી પ્રોસેસ તમને બતાવી શકું, કેમ કે બીજે લોકો વાવવા ગયા છે, વાવણી થઈ ગઈ છે તો સિંગ વાવવા ગયા છે બધા. અને મુખવાસ તો ખબર, ગુજરાતી લોકોને તો ખબર જ હશે કે ગોટલીનો મુખવાસ કેવી રીતે બને. તો વધારે તો આપણે કાંઈ કહેવાનું ના હોય, પણ મહેનત ફૂલ માગે, કેમ કે અત્યારે ગોટલામાંથી આપણે ગોટલી કાઢીએ, પછી એને બાફીને એની કટકી કરી, એને સૂકવીએ, એટલે મહેનત વધારે વધી જાય. તો જોઈ શકો છો તમે, મેં આટલી ગોટલી કાઢી છે, આટલી હજી કાઢવાની બાકી છે. પછી બધી બાફી નાખીશ કુકરમાં અને પછી સાંજે બધાએ ફ્રી હશે તો કટકી કરી નાખ.
તો દોસ્તો, અત્યારે આપણે વાવેતર કરવાનું ચાલુ કરી દીધું છે. ભાગીદારો છે આપણા, આવી ગયા છે કાલે, તો એ લોકો વાવે છે અત્યારે અને આપણે જોઈએ છીએ, ખાલી બધી નિરીક્ષણ કરીએ છીએ. તો અત્યારે સાહસ કર્યો છે, 50% લોકો જો વાવે છે, 50% જેવા લોકો વાવતા નથી, કારણ કે ધડો કોરો છે, ઉપરથી 6-7 આંગળ પડેલું છે, પાવડીની ખેડ છે એટલે નીચે બે બે ત્રણ ત્રણ આંગળ કોરું છે, એટલે લોકો વાવતા બીવે છે. આપણે લગભગ અત્યારે ટ્રાય મારી છે 7 વીઘાની. આજે વરસાદ આવશે હજી આજની તારીખમાં, તો પાછું કાલે નવું બીજું ખેતરનું વાવેતર કરશું. હજી આ ખેતરમાં આપણે 14 વીઘાની માંડવી છે, તો જોઈએ છીએ હવે, તો ખમી જવું, નહીંતર પછી 7 વીઘાની જ વાવશું, કારણ કે બિયારણ મોંઘા છે, ખોટા બગાડવાના થતા નથી. 5 દિવસ પછી પાછો વરસાદ આવશે ત્યારે વાવીશું. એટલે જોઈએ છે કઈ રીતનું બધું આગળ આગળ થાય છે હવે, અને પછી આગળ કેવું ઉગે છે એ બધી જોવું પડે એમ છે, અત્યારે વિચારવું પડે એમ છે ઘણું. તો ચાલો અત્યારે વાવે છે, જોઈએ આપણે કઈ રીતનું બધું ચાલે છે. તો ચાલો બનાવી રહેજો વિડીયોમાં, મજા આવશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં દોસ્તો. ઓકે, તો દોસ્તો અત્યારે આપણે એક ખેતરનો એક ભાગ છે અમારો 7 વીઘા, તો એ અત્યારે આપણે વાવી દીધું છે, કારણ કે હવે બીજું આગળ વવાય એમ છે નહીં, જમીન વાહરી ગઈ છે અને થોડોક તડકો જેવો હતો એટલે આપણે કંઈ બહુ ખોટું સાહસ કરવાનું થતું નથી. હવે આ 7 વીઘા વાવીને આપણે પૂરું કરી દેવાનું છે. હવે પાછો જ્યારે વરસાદનો રાઉન્ડ આવે ત્યારે બીજું વાવવાનું છે આપણે. આ ખેતર આપણે 14 વીઘાની બેટી 32 વાવવા નથી, એમાંથી એક 4 વીઘા જેવી આપણે 37 નંબર વાવવાની છે, 11 વીઘા જેવી, 10-11 વીઘા જેવી બેટી 32 આવવાની છે. પણ હવે અમે અડધાએ તો બંધ રાખી દીધું છે વાવવાનો હસોડો. આપણે 7 વીઘાની ટ્રાય મારી છે, અમુક અમુક ખેડૂતો જેણે થોડું થોડું વાવ્યું છે. તો હવે જોઈએ છે આમાં કઈ રીતનું બધું થાય છે. એટલે આ પટ્ટો આખો આપણો વવાઈ ગયો પાછો, જોઈ શકો છો આપણે. હવે થોડુંક એવું બાકી છે, ખાલી એક જ ઉથલ બાકી છે, પછી આપણે રપટો મારીને હમાર મારી દેવાનો છે, એટલે કામ થાય પૂરું. પાછો જ્યારે વરસાદ આવશે ત્યારે આપણે વાવીશું, ત્યાં સુધી કાંઈ સાહસ કરવાનું છે નહીં. આગળ એક મંડાણ થયું હતું આ બાજુ, તો એ મંડાણ વિખાઈ ગયું, બહુ જાયમું નહીં જોઈએ એવું. થોડો ઘણો વરસાદ આવી ગયો હોત તો આગળ વાવવાનું થાય આપણે, પણ હવે કંઈ સાહસ કરવાનું થતું નથી.